Aajnu rashifal. આજે પચીસ ફેબ્રુઆરી રવિવારનો આજનો દિવસ ચાર રાશિના જાતકો માટે લઈને આવશે શુભ સમાચાર. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. Rashifal મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે આવકમાં વધારો લાવશે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણું હાંસલ કરી શકો છો. તમે કોઈ મિત્ર પાસેથી રોકાણ સંબંધિત કોઈ યોજના વિશે સાંભળી શકો છો. કલા અને કૌશલ્યોમાં સુધારો થશે અને તમારું મનોબળ ચરમ પર રહેશે. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોના માન સન્માનમાં વધારો થશે. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. નોકરીમાં પ્રમોશન ન મળવાથી તમે ચિંતિત રહેશો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો આજે તેમના મહત્વપૂર્ણ કામ સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરશે. પારિવારિક બાબતોમાં કોઈ બહારના વ્યક્તિને સામેલ ન કરો. કોઈ જમીન કે વાહન વગેરે ખરીદવું તમારા માટે સારું રહેશે. અંગત બાબતોમાં તમારે માતા પિતાની સલાહ પર આગળ વધવું જોઈએ. તમારું સંપૂર્ણ ધ્યાન ભૌતિક વિષયો પર રહેશે. તમારે આજે તમારા જીવનસાથીની ખુશીનું ધ્યાન રાખવું પડશે. તમે તમારા બિનજરૂરી ખર્ચાઓથી ચિંતિત રહેશો, જેના કારણે તમે તમારા સંદેશાવ્યવહારના નાણાંને ઘણી હદ સુધી ગુમાવશો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તમને તમારા ભાઈ બહેનો પાસેથી કેટલીક મહત્વપૂર્ણ માહિતી સાંભળવા મળી શકે છે. કાર્યસ્થળ પર કેટલાક નવા લોકો સાથે મુલાકાત કરવામાં તમને સફળતા મળશે. તમારી વિશ્વસનીયતા અને સન્માન વધશે. ભાઈચારાની ભાવના તમારા મનમાં રહેશે. જો તમને કોઈ સારા સમાચાર મળે છે તો તરત જ તેને ફોરવર્ડ ન કરો. સામાજિક મુદ્દાઓમાં તમને ખૂબ જ રસ રહેશે. જો તમે તમારી આળસ છોડીને આગળ વધો તો તમારા માટે સારું રહેશે. તો જ તમે તમારા ઘણા કાર્યો સમયસર પૂર્ણ કરી શકશો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમે બધાને માન સન્માન આપશો. ઘરેલું જીવનમાં તમારા જીવનસાથી સાથેના સંબંધો પહેલાં કરતાં વધુ સારા રહેશે. તમે દરેકના કલ્યાણની વાત કરશો. બાળકોને મૂલ્ય અને પરંપરાઓનું જ્ઞાન આપશો. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. વેપારમાં તેજી આવશે. તમને એક પછી એક સારા સમાચાર સાંભળવા મળી શકે છે. પરિવારમાં ખુશીઓ વધશે. નાની નાની ભૂલોને તમારે મહાનતાથી માફ કરવી પડશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજમાંથી રાહત મળતી જણાય છે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે માન સન્માનમાં વધારો કરશે. તમે કોઈપણ સંકોચ વિના તમારા કાર્યમાં આગળ વધશો. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. કાર્યસ્થળમાં લાભની સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. શેર બજારમાં રોકાણ કરનારા લોકો ખુલ્લેઆમ રોકાણ કરી શકે છે. તમારે કોઈની વાત પર વિશ્વાસ ન કરવો જોઈએ, નહીંતર તમારી સાથે ઝઘડો થઈ શકે છે. લગ્ન કરવા યોગ્ય લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે જરૂરી કામ સમયસર પૂર્ણ થઈ શકે છે. કામ શોધી રહેલા લોકો માટે દિવસ સામાન્ય રહેશે. સેવાકીય કાર્યોમાં તમારી રુચિ વધશે. વિદેશથી વેપાર કરતા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. પરિવારના કોઈ સભ્ય તમારા ઘરે આવી શકે છે. તમારા ભૂતકાળના કેટલાક નિર્ણયો માટે તમને પસ્તાવો થશે. જો તમને કોઈ જરૂરિયાતમંદની મદદ કરવાનો મોકો મળે તો તે ચોક્કસ કરો. તમારી નોકરીમાં તમારા બોસ સાથે કંઈ પણ ખોટું કરવા માટે સંમત થશો નહીં. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. વેપાર કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમે તમારી આવક વધારવાના તમારા પ્રયત્નોમાં સફળ થશો અને તમને એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી આવક મળશે. તમારી સંપત્તિમાં વધારો થતાં તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારે તમારા કામના પ્રયત્નો સાથે ગતિ રાખવી પડશે. તમારું સંપૂર્ણ ધ્યાન વિવિધ યોજનાઓ પર રહેશે. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. તમારી નેતૃત્વ ક્ષમતા વધશે. વેપાર કરતા લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. શાસન અને વહીવટના મામલામાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને દરેક વ્યક્તિ દ્વારા ટેકો મળશે. જો તમને તમારા કાર્યસ્થળ પર તમારી યોગ્યતા મુજબ કામ મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈ બાબતમાં તમને વિજય પ્રાપ્ત થતો જણાય છે. તમારે તમારી વ્યવસાયિક યોજનાઓ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, તો જ તમે તેમાંથી સારો નફો મેળવી શકશો. તમે તમારા કોઈ મિત્રના સ્વાસ્થ્યને લઈને ચિંતિત થઈ શકો છો. તમે તમારા બાળકોને આપેલા કોઈપણ વચનને પૂર્ણ કરશો નહીં તો તેઓ તમારાથી નારાજ થઈ શકે છે. તમે તમારા ઘર માટે સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કરી શકો છો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ધાર્મિક કાર્યોમાં સામેલ થઈને નામ કમાવાનો રહેશે. મિત્રો સાથે મનોરંજન પ્રવાસ પર જઈ શકો છો. કાર્યસ્થળમાં તમે તમારી સારી વિચારસરણીનો લાભ ઉઠાવશો. તમને આધ્યાત્મિક કાર્યમાં રસ રહેશે. લાંબા ગાળાની યોજનાઓને વેગ મળશે. ભાગ્યના સહયોગથી તમારા ઘણા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. તમારે કોઈ અજાણ્યા વ્યક્તિની વાતોમાં પડવાનું ટાળવું પડશે. તમારે લેવડ દેવડ સંબંધિત બાબતોમાં સ્પષ્ટતા જાળવવી જોઈએ, નહીં તો પછીથી તમને ખોટા આરોપોનો સામનો કરવો પડી શકે છે.
આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહો. તમારી કોઈ જૂની બીમારી ફરી ઉભરી શકે છે. તમે નવા પ્રયાસોમાં આગળ રહેશો. મહત્વના કામને પ્રાથમિકતા આપશો તો જ તે પૂર્ણ થશે. વડીલો સાથે કોઈપણ બાબતમાં વાત કરવામાં ઉતાવળ ન કરો, નહીં તો તેઓને તમારી વાત ખરાબ લાગી શકે છે. તમારે તમારા આહારમાં સાત્વિક ખોરાકનો સમાવેશ કરવો જોઈએ. તમારી દિનચર્યામાં યોગ અને કસરતનો સમાવેશ કરો. તમે તમારા પરિવારના સભ્યોની સલાહ લઈને આગળ વધશો, જે તમારા માટે સારું રહેશે. તમે તમારી વિવાહિત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી ચિંતિત રહેશો, જેને તમે સાથે બેસીને હલ કરશો તો તમારા માટે સારું રહેશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમને અલગ અલગ જગ્યાએ સફળતા મળશે. ભાગીદારીમાં કોઈ કામ કરવાથી તમને સારો લાભ મળવાની સંભાવના છે. સ્થિરતાની લાગણી પ્રબળ બનશે. કાર્યસ્થળમાં તમારા પર વધુ જવાબદારીઓનો બોજ આવશે. બધાના સહયોગથી તમે તમારું કામ સરળતાથી પૂર્ણ કરી શકશો. તમે નવી મિલકત ખરીદવાની યોજના બનાવી શકો છો. તમારી આવક વધવાથી તમે ખુશ રહેશો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત અને સમર્પણ સાથેનો રહેશે. તમારા મહત્વપૂર્ણ કાર્યમાં વિલંબ કરવાનું ટાળો અને કોઈના કહેવાથી પ્રભાવિત ન થાઓ. રાજકારણમાં કામ કરતા લોકો પોતાની મહેનતથી સારું સ્થાન પ્રાપ્ત કરશે. તેમનો જનસમર્થન પણ વધશે. તમારે યોગ્ય અભ્યાસ કર્યા વિના કોઈ મહત્વપૂર્ણ કાર્ય ન કરવું જોઈએ, નહીં તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમે ક્યાંય કંઈ પણ સાંભળો છો તેના પર તમારે ધીરજ રાખવી પડશે. પરિવારના કોઈ સદસ્યની કારકિર્દીને લઈને તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો.